હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં. મારી શો અટલ સરોવર ફ્લાવર શોમાં અને બધા ભેગા તમે જો નાઈથી હવે ટિકિટ લઈને અંદર જઈને, હાલો તમને અંદર જઈને મળી. લગીનો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અત્યારે આપણે આવી ગયા અટલ સરોવરમાં, તમે જોઈ લ્યો બધાય ફુવારા બુવારા હે, તમે આગળ જોતા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. સામે મોટું ચકેડું દેખાય ને ત્યાં જવાનું થાય છે. અહીંયા જો ફોટા બોટા ચાલુ છે. આપણે ભાઈ ઊભા છીએ. હવે અંદર જઈને તમને મળે. આવ્યો પડે ફોટા પાડે. આપણે આવી ગયા હતા અંદર, તો ડિસ્કો કરવા નીકળતા હતા. જો ભાઈ, અંદર જઈએ ભાઈ. હું ભાઈ તમને દેખાડું, વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો. અને નોઈસ થોડોક વધારે આવે છે ભાઈનો, એટલે આમ થોડોક મેન્ટેન કરજો યાર. બાકી યુટ્યુબને એટલી જ વિનંતી કે ભાઈ કોપી રેસ્ટેક ના આપતા. બાકી આપણે જઈએ, હાલો અંદર જઈને તમને દેખાડું હું હોય યાર. તો કન્ટિન્યુ તમે બ્લોગ જોતા રહેજો. ગાઈસ, અત્યારે આપણે આવી ગયા અંદર ફ્લાવર શોમાં ને અહીંયા પેલા માછલી ઘર છે, માછલી ઘર તમને દેખાડું. હાલો ગાઈસ, જોઈ લ્યો, અહીંયા આવી આવી માછલી છે, ઠેઠ લગી ક્યાંય લગી માછલી છે ભાઈ. તો બધી તો તમને નહીં દેખાડી શકો, પણ થોડી ઘણી તમે માછલીઓ જોવો. એ મેરી ફિશ લખ્યું છે ભાઈ. આગળ જો આ મોટી માછલી છે, આવી કેટલી છે. પછી તમને હવે ભૂત બંગલામાં જઈને બ્લોગ ચાલુ કરું, ત્યાં સુધી તમે એન્જોય કરો. તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા તો ફ્લાવર શોમાં. અહીંયા બધા ફોટા પડવે છે, જો ફોટો શૂટિંગ મસ્ત જગ્યા છે ભાઈ. અને અહીંયા તમે આવો તો ભાઈ ફોટા પાડવાનું ન ભૂલાવતા, મોબાઈલ લઈને આવજો ભાઈ, કેમ કે ફોટા મસ્ત આવે ભાઈ બધા. અને તમારો ભાઈ રેપ જેપ થઈ ગયો છે, પરસેવો રેપ જેપ. અને ભાઈ હાલો હવે આપણા આગળ જાય અને પછી હવે તમને ડાયરેક્ટ ભૂત બંગલામાં જઈને મળી. અત્યારે આપણે આવી ગયા અટલ સરોવરના સૌથી મોટા જમ્પિંગ જબાંગમાં. અહીંથી આખું અટલ સરોવર દેખાઈએ, તો તમે જોવો ગાઈસ. બે હવે આપણે જમ્પિંગ જબાંગમાં કૂદકો મારવા જઈએ. ગમે જોવો, ઓલી બે હેઠેથી આવે તો આપણે સામે વયા ગયા ઈ. હાલો હવે ઘરે જઈને મળી, ત્યારનું બ્લોગ કન્ટિન્યુ. અત્યારે આપણે આવી ગયા છીએ અટલ સરોવરમાં અને એનો ન્યૂ વ્યૂ જોવો ખાલી તમે, જો ખાલી અહીંયા પવન ટાઢો મસ્તીનો આવે ને મજા આવે છે ભાઈ. હવે અહીંથી થોડીક વાર પછી નીકળવાના આવી. હાલો હવે ઇકોમાં મળી તમને ડાયરેક્ટ. અત્યારે આપણે આવી ગઈ ઇકોમાં. હવે આજનો વ્લોગ થોડોક મોટો થઈ ગયો, એટલે આજનો વ્લોગ પૂરો. ફરી મળી નવા વ્લોગમાં.